મા ચામુંડા ડિજિટલ સ્ટુડિયો છે, એમના અંદર દરેકે દરેક વાર્તાઓ, રેકડીઓ એમના અંદર અપલોડ થાય છે સાહેબ. એ ચેનલને વધારજો સાહેબ.
એટલી વસ્તી ચોખા ખાય ને એટલો તો ખાલી આપણો દેવ નીવજ ખાય. એટલે કે દુનિયામાં અમને રબારીના અને દેવી પૂજકના ઘેર કોઈ દાડો રોગ આવવાનો નહીં. અને સાહેબ, તમારે એટલું બધું દેવનું જોવું હોય તો સાહેબ, તમારા વર્ધીના પટ્ટા ખોલીને બેસી જાઓ, તમારો આખો પેઢીનો ચોપડો ના ખોલી દઉં તો હું દેવી પૂજકની માતા મટી જાઉં. એ વાતનો આપણને ગર્વ લેવા જેવો છે કે આપણા ઘેર હજુ નારણ જીવે છે. આપણા ઘેર નારણ જીવે છે. આપણા ઘેર દીકરો ના હોય, ખાલી માને કે દીકરો નહીં એટલે 9 મહિને દીકરો આલેવાની રહેવાની નહીં લ્યા. મારી જોગણી આવો. કે માયા મંડળમાં કે દેવી તમારે ખાલી હોભળવાનું છે. વિકાસ, મારી જોગણી તો કોનો કોણ હોભળે છે. મારી લાલી પુરાના, ઓ મારી જોગણી, મારી જાત્રીએ કોને કોણ હોભળ્યું હોય લ્યા? તમે એની તારીખ ને એની તિથિ ભૂલતા નહીં લ્યા.
10 વર્ષથી એના મઢની પેલી ના તમે દીવાની ડિબેટ ભરી છે. વિકાસ આ તો ઓછું છે, 12 મહિના થવા દે, હું ન્યાય લેવા જવાની છે ભાઈ. કે તમારી જોગણી ના તમારી ચાચરીએ દેવી પૂજક ના ઘેર દીકરા નતા, એને દીકરા આલ્યા છે, જેના દુબળી વેળા હતી નો દહકો લાઈ છે લ્યા. દુનિયામાં ખાવું હોય એટલું ખાજો, પીવું હોય એટલું પીજો, પણ કોઈ દાડો તમારી જોગણીનું વેણ ના ખાતા ભાઈ. ઢોલી જે દાડો એનું વેણ ખાઈ લીધું એ દાડો આમની ડુબળી વેળા આવી જશે એવું બોલું છું. આ કોલર ટાઈટ કરીને ફેરવજો, તમારો કોલર કોઈ અડે તો ભડક બારી ને બાળી ના નાખું તો હું વેળાની જોગણી મટી જઉં લ્યા. એ મારો નો ધારાનો આધાર જોગણી ખમા તને. હા લાલીપુરા, અને આ મંડળે ભેગું કર્યું છે એના માટે ગાવું અત્યારે.